સુરત શહેર મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર B5 તથા B6 7માં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધા ઉપર રેડ કરતી AHTU team. Surat police commissioner સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સાહેબ શ્રી અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર AHTU crime સાહેબ શ્રી નાઓની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સુરત શહેરમાં હોટેલ તેમજ સ્પાના નામે દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમોને શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારું એએચટીયુ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી તથા તેમની ટીમના માણસોએ સૂચના આપવામાં આવેલ હતી. જે સૂચનાના આધારે મળેલ હકીકત માહિતીના આધારે મહિધરપુરા લાલ દરવાજા, ઉનાપાણી રોડ, મંથન પોઈન્ટ, ગ્રાઉન્ડ ફ્લોર, દુકાન નંબર B5, B6, 7ની ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 35, રહે ઘર નંબર 402, અંબિકા એપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહે ગામ નંદુરબાર, ભાટગલી, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર નાઓએ પોતાની ભાડાની દુકાનમાં કુલ ત્રણ ભારતીય મહિલાઓને રાખી તે મહિલાઓ પાસે આવતા ગ્રાહકોને શરીર સુખ માણવા માટે મોકલી આપી આવનાર ગ્રાહક રામભોગ ટિંકોરી કેવટ, ઉંમર વર્ષ 45, રહે ઘર નંબર 4088, સ્વામી વિવેકાનંદ નગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહે ગામ શિવરહી, તાલુકો મહેદાવલ, જિલ્લો સંત કબીરનગર, ઉત્તર પ્રદેશ. તેને પોતાની દુકાનમાં શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડી પોતાના આર્થિક ફાયદા માટે મહિલાઓ પાસેથી દેહ વેપારનો ધંધો કરાવી પોતાનું કમિશન કાઢી દુકાન ભાડે રાખનાર તથા ગ્રાહકે ગુનો કરેલ હોય રેડ દરમિયાન રોકડા રૂપિયા 9500 તથા મોબાઈલ ફોન એક, કિંમત રૂપિયા 8500 તેમજ દુકાનના લાઇટ બિલ તથા વેરા બિલની નકલ, પેટીએમ સ્કેનર નંગ એક, કિંમત મળી કુલે રૂપિયા 18,000નો મુદ્દામાલ કબજે કરી તેમજ મળી આવેલ બે આરોપી વિરુદ્ધ The Immoral Traffic Prevention Act 1956ની કલમ 3, 4, 5, 7 મુજબ તથા ભારતીય ન્યાય સંહિતા 2023 કલમ 144(2) મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મળી આવેલ કુલ ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી દુકાન ભાડે રાખનાર સપનાબેન લોટનભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 35, રહે ઘર નંબર 402, અંબિકા એપાર્ટમેન્ટ, વિશાલનગર, શાક માર્કેટ પાસે, હીરાબાગ, કાપોદ્રા, સુરત, મૂળ રહે ગામ નંદુરબાર, ભાટકલી, તાલુકો જિલ્લો નંદુરબાર, મહારાષ્ટ્ર. ગ્રાહક રામભોગ ટિંકોરી કેવટ, ઉંમર વર્ષ 45, રહે ઘર નંબર 4088, સ્વામી વિવેકાનંદ નગર, જૂની બોમ્બે માર્કેટની સામે, વરાછા, સુરત, મૂળ રહે ગામ શિવરહી, તાલુકો મહેદાવલ, જિલ્લો સંત કબીરનગર, ઉત્તર પ્રદેશ.
તમે જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ, ઇરફાન મંસૂરી સાથે, સુરત.